બધા મિત્રોને કેમ છો બધા મોજમાં? હું પણ એકદમ મોજમાં. અને ગાઈસ જો પવનનો અવાજ આવતો હશે પણ જો ગાઈસ આવું છે અમારે. તો આને શું જો બધી કોઈ લીલુતરું કેવું એક નંબર છે. જો હમણાં હું તમને બતાડું, જોઈ શકો છો. અને એમાં જો ડેમ પણ ભરાઈ ગયું છે ને જો સલકાવા માંડ્યું છે અમારે રંગીલાનું, એટલે કે આ આજી ડેમને કઈ લાલપરી. જો ગાઈસ આ લાલપરી છે તો જો ગાઈસ અને આ બાજુનો એક નંબર નજારો ઉપર તમે જો, અને આ બાજુ તમને બતાડી દઉં. જો આવું કાંક એકદમ છે, જો લીલું છમ ને મસ્તીનું. આ અહીંયા મજા આવી જાય. આપણા હેને ખેતરમાં રહેતા હોય ને એવું જ છે, ફિલિંગ જ એવી મસ્તીની આવે છે. અને આજે આપણે ગામમાં જવાનું છે, જો જવાનું થશે તો હું તમને કહીશ કન્ટિન્યુ.
જય માતાજી બધાને. તો અત્યારે આપણે મસ્ત મજાના જવા માટે નીકળી ગયા છે ને ક્યાં જવાનું છે ને એ તો આપણે તમે વિડીયોમાં જોજો,
તો ગાઈઝ અમે એને આ કયો પુલ કહેવાનો એ તમે કોમેન્ટ કર.
કમે કમેન્ટમાં કહી દેજો. અને આપણે જવા માટે મસ્તના નીકળી ગયા છીએ તૈયાર થઈને.
તો ગાઈઝ જો હે ને મારી બેન અત્યારમાં કાંક કહે છે, શું કહેશ?
આપણે જવાનું છે ગણેશની વિસર્જનમાં, કારણ કે આજે ગણપતિ દાદાનો દસમો દિવસ છે.
દસમો દિવસ છે. તો ગાઈઝ અત્યારમાં અમે જો જવા માટે નીકળી ગયા છીએ અને ઇમારતો પણ જોતા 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 એક નંબર નજારો લેતા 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 જાવી છે. અને જો આ બાજુનો નજારો એક નંબર આવે છે. અને ગાઈઝ કેવડી મોટી મૂર્તિ રસ્તામાં જે આવે એ આપણે બ્લોગમાં લેશું અને જોઈશું. આજે આજ દસમો દિવસ છે તો કેટલા બધા આજ આખો દિવસ વરસાદ હતો પણ અત્યારમાં જ ચાલુ. આપણે જો આગળ બેસી ગયા છે ને અહીંયા જો મોટો પાણીનો ટાંકો છે. અને ગાઈઝ જો અહીંયા એક મોટી જબરી મૂર્તિ દેખાતી હશે તમને, એ મોટી જબરી એ વહી ગઈ. અને એને એને ગાય જો આ બાજુ તમને દેખાતી હશે, મોટી જબરી હતી. અને એને ગાય જો આ બાજુ સીએનજી ને એવું બધું આવી ગયું છે. અને આપણે તો પુરાવાનું નથી, પુરાવેલું જ છે આપણે. અને એને જો આ બાજુ ધીરે ધીરે કેવો મસ્તીનો નજારો લીલું છમ હે રસ્તાના બે ચારેય કોર. અને જો એક નંબર નજારો પણ આવે છે. અને જો પટેલ વિહારની બધું પાર કરીને અમે જો આગળ વીએ. પટેલ વિહાર તો આ બાજુ ન આવે નહીં દીદી?
તો ક્યાં આવે પટેલ વિહાર? આ બાજુ આવે ટેટ. અને આ ક્યાં હે ખબર?
હા.
આ
અને જો ગાઈઝ એરનો ગેટ પણ આવી ગયો છે, પેલો એરનો ગેટ. અને એને હવે આપણે ધીરે ધીરે આગળ જ આવી છે. ને અહીંયા તો જો કાંઈક થોડુંક ટ્રાફિક દેખાય દેખાય છે ને આ બીજો ગેટ પણ આવી ગયો છે આપણે.
અને ઝરમર ઝરમર વરસાદ પણ થોડો ઝરી ઝરી શરૂ થયો છે ને ટ્રાફિક જામ થઈ ગયું છે.
અને જો ટ્રાફિક પણ એટલું બધું જામ થઈ ગયું છે, કેમ કે આ દસમા દિવસ છે ને ગણપતિ દાદાનો બહુ વધારે હોય. અને એને
પધરાવા જતા હોય ને બધા એટલા માટે.
હમ જો અહીંયા કેટલા ખટારા ઊભા છે. અને એને જો આ બાજુ આને શું કહેવાય ને ખટારા ઊભા એને શું કહેવાય?
અને જો અહીંયા જ ગણપતિ દાદા પધરાવા જાય છે,
હા દીદી, તો જો ગાઈઝ અહીંયા જ આપણને ભેગા થઈ ગયા છે કોક, આપણે ઓળખતા નથી પણ એને બસ આપણે ખાલી એમના જોવા જ આવી છીએ. કેમ કે જો ગણપતિ દાદા પધરાવા જાય છે ને તો આપણે જોતા જઈશું ને હાલ્યા જઈશું. તો જો ગાઈઝ છે ને ખટારા આગળ અહીંયા જો બધા બાઈઓ ને બધા દોડી દોડીને જાય છે. અને જો અને જો અહીંયા તમને દેખાઈ જાય છે જો ગણપતિ દાદા, જો બધા ડાન્સ કરે છે, ગણપતિ દાદાની મૂર્તિ છે એવું છે.
બધા દોડ્યા જાય છે.
અને હવે થોડાક આપણે આગળ જઈશું ને તો જો ગાઈસ આપણે ટેકરી આગળ ટેકરી આગળ આવી ગયા છીએ. અને જો લાલપરી અને જો ગાઈસ ગણેશને અને અમને અહીંયા ટેકરી આવી ગયા છીએ.
લાલપરી. અને અહીંયા જો બધા દાન કરે છે.
જો ટેકરી આ બાજુ આવું કાંકે અને અહીંયા જો જીરાફ આપણું સ્વાગત કરે છે, કેમ કે આ જીરાફ છે ને આ એવું જ છે. જો હા તો જો ગાઈસ એવું છે. અને એને આપણે હવે આમ વળવાનું છે. અને જો અહીંયા અહીંયા પણ જો ગણપતિ દાદાના વિસર્જનનું બધું છે. જો ધીરે ધીરે આને ટ્રાફિક પણ થોડીક થઈ ગઈ છે. જો આપણે ધીરે ધીરે આગળ જવાનું છે. જો ઝંડો કેવડો મોટો છે અને ધીરે ધીરે આપણે જાવી છીએ. જો બધા ડાન્સ પણ કરે છે ધીરે ધીરે. અને આ બાજુ જો દીદી અહીંયા હાલતું હતું, આમ જો તો કેટલું બધું પબ્લિક છે ને આ ક્યાં છે ગાઈસ? લાલપરીમાં. આ દીદી આવડું બધું પબ્લિક આ શું કામ આવ્યું તો કે?
આ તો ગાય છે ને આજે ગણેશ ચતુર્થીનો એટલે કે ગણેશ વિસર્જનનો છેલ્લો દિવસ છે, એટલા માટે બધા ગણપતિ દાદાની મૂર્તિ પધરાવવા માટે અહીંયા લાલપરી પાસે આવ્યા છે. અને જોઈ લ્યો બધા અત્યારે કેટલું ટ્રાફિક છે એની વાત પૂછોમાં, મોટી મોટી મૂર્તિઓ પણ પડી છે.
અને જો મેઠીઓ લઈને રિક્ષા લઈને ગમે એ આવે. અને જો ગુલાલ ને એવું કેટલું બધું ઉડ્યું છે. અને જો ગાઈસ આ ઢોલ ને એવું પણ વાગે છે.
હા, અબીલ ગુલાલ ને એવો પણ એટલે કે રંગ ઉડ્યો છે.
હા અને જો ગાઈસ આ બધી ટ્રેક્ટરમાં અને જો આખું આ લાલપરીમાં તમને સુંદરીયું વધારે દેખાતી છે, કેમ કે હા તરતા હોય માથે તમને વધારે નથી દેખાતું.
ચુંદડિયું હાર
અમે હેઠા નથી ઉતર્યા કેમ કે થોડોક વરસાદ ચાલુ હતો.
ઓમ અમને દેખાય છે, પણ આમાં ઝૂમ છે આપણે કરીને બતાવ્યું હે નહીં, પણ કેટલું ટ્રાફિક છે એની વાત પૂછોમાં.
હા ગાઈસ જો અને બીજો વિડીયો અમે જ્યાં ક્યાં ભીસરીમાં જઈશું ને એ વિડીયો પણ કાલ કાલ આવી જવાનો છે, તો પ્લીઝ કાલ પાંચ વાગે આવી જવાનો છે, તો એ જોઈ લેજો. અને એને ગાઈસ સબસ્ક્રાઈબ કરી નાખજો ને બે ત્રણ શેર કરી નાખજો, લાઈક બધું કરી નાખજો.
હા,
ને જો તો આ વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ને પાર્ટ બે જોવાનું ભૂલતા નહીં. તો બધાને બાય bye.
તો બધાને bye બાય, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી જ નાખજો.
અને જોવા તો જો ગાઈસ અહીંયા પણ જાય છે ગણપતિ દાદાની મૂર્તિ લઈને, બીજો ભાગ જોવાનું ભૂલતા નહીં. તો બધાને Bye bye.
Bye bye.
ભીસરીમાં ગઈ.